VNSGUના પૂર્વ વાઇસ ચાન્સેલરના પુત્ર સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ઓર્થો સર્જન સાથે રૂપિયા પાંચ કરોડની ઠગાઈ કરી આરોપી બંટી ટેણી ગુજરાતી ફિલ્મનો પ્રોડ્યુસર છે. ફિલ્મોમાં રોકાણના નામે ફુલેકું ફેરવી દીધું. સાત બારની નકલો બનાવી જમીનના સોદા કરવામાં આવ્યા. Surat ઇકોસેલની ટીમે બંટીની ધરપકડ કરી છે.
આરોપી વિપુલ ઉર્ફે બંટી ટેણીને ધરપકડ કરવામાં આવેલ છે. ફરિયાદની હકીકત એવી છે કે ડૉક્ટર પરાગ પરીખ સાથે આરોપીએ પરિચય કેળવી અને પોતે ગુજરાતી મૂવીમાં કામ કરે છે અને જમીન મકાનનું પણ બહુ મોટા પાયે કામ છે. ફરિયાદી જો નાણાંનું ઇન્વેસ્ટમેન્ટ કરે તો તેને સારામાં સારું વળતર આપી શકશે તેવો વિશ્વાસ આપી અને ફરિયાદી પાસેથી ચાર કરોડ નેવ્યાસી લાખ રૂપિયાની રકમ લઈ અને આ રકમ પરત ન આપી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને તેમના નામે જમીનો લેવામાં આવેલ છે એ રીતના દસ્તાવેજો આપી તેમની સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ.